ખાતે બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિનું હારીજ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઇન્દિરાનગર વગર વિસ્તારમાંથી નીકળેલ શોભાયાત્રા હારીજ હાઈવે ચાર રસ્તાથી આંબેડકર નગર વિસ્તારમાંથી મુખ્ય બજારમાં થઈ રેલવે સ્ટેશન થઈ કેપી હાઈસ્કૂલ સરદાર ચોકમાં સરદાર વલ્લભભાઈ પટેલને ફુલહાર કરવામાં આવ્યા. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે રેલી પહોંચતા બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરવામાં આવ્યા. આ શોભાયાત્રામાં ચાણસ્મા સત્તર વિધાનસભાના ધારાસભ્ય દિલીપજી ઠાકોર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને દિલીપજી ઠાકોર દ્વારા ફુલહાર કરવામાં આવ્યા હતા. બાબા સાહેબ આંબેડકરની રેલીમાં જોડાઈ હાઈવે ચાર રસ્તાથી બાબા સાહેબની પ્રતિમા સુધી દિનેશ ઠાકોર જોડાયા. બાબા સાહેબની પ્રતિમાનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. અનુસૂચિત જાતિ સમાજ શહેર તથા હારીજ તાલુકા આજુબાજુના લોકો બાબા સાહેબ આંબેડકરની રેલીમાં જોડાયા હતા. બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરી રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા ઇન્દિરાનગર વિસ્તાર, સોમનાથનગર એક બે, કબીર કંપા સોસાયટી, શિવશક્તિ સોસાયટી, આંબેડકર નિવાસ વિસ્તાર, ભીલપરા ટેકરા વિસ્તાર, વાલ્મીકીનગર વિસ્તાર, જાસકા ભીમશાળાના બાળાઓ તથા બાળકો, સોઢવના નાના બાળકો તથા બાળાઓ અને સમાજના અગ્રણી વડીલો, ભાઈઓ, બહેનોએ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિએ વરઘોડામાં ઉપસ્થિત રહી બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ હારીજ નગરમાં ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. Bureau report, Manubhai Parmar.